ડિજિટલ યુગ અને ઓનલાઈન બેન્કિંગને પગલે સાયબર ક્રાઇમની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે. અરવલ્લી જિલ્લામાં સાયબર ફ્રોડની ઘટનાઓ સમયાંતરે બનતી રહે છે, ત્યારે 2 વર્ષ અગાઉ શામળાજીના એક નાગરિકને તમારું વીજબિલ બાકી છે, નહીં ભરો તો વીજ કનેક્શન કાપવાની ધમકી આપી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી 3.62 લાખ રૂપિયા પડાવી લેનાર પંજાબના સાયબર ગઠિયો હરનેપસિંહ ઉર્ફે હેપ્પી કર્નલસિંહને દબોચી લઈ સાયબર ક્રાઇમની ટીમે 2 વર્ષ અગાઉ બનેલ ગુન્હાનો ભેદ ઉકેલ્યો હતો. અરવલ્લી જિલ્લા સાયબર ક્રાઇમ સેલના પીઆઈ અમિત ચાવડા અને તેમની ટીમે શામળાજી પંથકના સુભાષ પટેલ નામના વ્યક્તિને વીજ બિલ બાકી હોવાનું કહી વીજ કનેક્શન કાપી નાખવાની ધમકી આપીને વીજબિલના નામે અલગ અલગ રીતે ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરાવી 3.62 લાખથી વધુની રકમ પડાવી લેનાર ગઠિયો પંજાબના પિંડજસરાના હરનેપસિંહ ઉર્ફે હેપ્પી કર્નલસિંહ હોવાનું તપાસમાં બહાર આવતા સાયબર ક્રાઇમ સેલે પંજાબમાં ધામા નાખી સાયબર ગઠિયા હરનેપસિંહને પંજાબની ગોબિંદગઢ મંડીમાંથી દબોચી લઈને જેલના સળિયા પાછળ ધકેલી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. અરવલ્લી જિલ્લા સાયબર ક્રાઇમ સેલની ટીમે કુનેહપૂર્વક 2 વર્ષ અગાઉ શામળાજી પંથકમાં બનેલ સાયબર ક્રાઇમના ગુન્હાનો ભેદ ઉકેલ્યો હતો. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, શામળાજી.